પ્રશ્ન એક, કયું પ્રાણી ઊંધું લટકીને ઊંઘે છે? એ કાચબો, બી ચામાચીડિયો, સી બિલાડી, ડી શિયાળ. સાચો જવાબ છે ઓપ્શન બી ચામાચીડિયો. પ્રશ્ન બે, માનવ શરીરમાં સૌથી મજબૂત માંસપેશી કઈ હોય છે? એ હાથની, બી જાંઘની, સી જબડાની, ડી ગળાની. સાચો જવાબ છે ઓપ્શન સી જબડાની. પ્રશ્ન ત્રણ, કયું ફળ ક્યારેય પાકતું નથી? એ જામફળ, બી કેળું, સી અંજીર, ડી નાળિયેર. સાચો જવાબ છે ઓપ્શન ડી નાળિયેર. પ્રશ્ન ચાર, દુનિયાની સૌથી લાંબી ગુફા કઈ છે? એ અજંતા ગુફા, બી સોન ડુંગ ગુફા, વિયેતનામ, સી એલોરા ગુફા, ડી મેમથ ગુફા. સાચો જવાબ છે ઓપ્શન બી સોન ડુંગ ગુફા, વિયેતનામ. પ્રશ્ન પાંચ, કયું પ્રાણી હૃદયથી વિચારતું નથી કારણ કે તેનું હૃદય જ નથી? A octopus, B starfish, C કાંકરો, ડી માછલી. સાચો જવાબ છે ઓપ્શન બી સ્ટારફિશ. મિત્રો, વિડિયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન છ, જ્યારે માનવનું લોહી શરીરની બહાર આવે છે ત્યારે તેનો રંગ કયો હોય છે? એ વાદળી, બી લીલો, સી લાલ, ડી પીળો. સાચો જવાબ છે ઓપ્શન સી લાલ. પ્રશ્ન સાત, કયા પ્રાણીના દૂધનો રંગ ગુલાબી હોય છે? એ કાંગારૂ, બી હાથી, સી હિપોપોટેમસ, ડી જીરાફ. સાચો જવાબ છે ઓપ્શન સી હિપોપોટેમસ. પ્રશ્ન આઠ, કયું પક્ષી દુનિયાનું સૌથી બુદ્ધિશાળી પક્ષી ગણાય છે? એ પોપટ, બી ચકલી, સી કબૂતર, ડી કાગડો. સાચો જવાબ છે ઓપ્શન ડી કાગડો. પ્રશ્ન નવ, માનવ સૌથી વધુ સપનાઓ ક્યારે જુએ છે? એ ઊંઘની ઊંડી અવસ્થામાં, બી ખાવા સમયે, સી રેમ સ્લીપ દરમિયાન, ડી સવારે ઉઠતા.
સાચો જવાબ છે ઓપ્શન સી રેમ સ્લીપ દરમિયાન. પ્રશ્ન દસ. કયા પ્રાણીના લોહીનો રંગ વાદળી હોય છે? એ ઓક્ટોપસ, બી દેડકો, સી ઝીંગો, ડી સાપ. સાચો જવાબ છે ઓપ્શન એ ઓક્ટોપસ. પ્રશ્ન અગિયાર. મહાત્મા ગાંધીનો જન્મ કયા દિવસે થયો હતો? એ બે જાન્યુઆરી, બી બે ઓક્ટોબર, સી બે ઓગસ્ટ, ડી બે ડિસેમ્બર. સાચો જવાબ છે ઓપ્શન બી બે ઓક્ટોબર. પ્રશ્ન બાર. કયો પક્ષી છે જેની નજર સૌથી વધુ તીક્ષ્ણ હોય છે? એ ઘુવડ, બી પોપટ, સી બાજ, ડી ગિદ્ધ. સાચો જવાબ છે ઓપ્શન સી બાજ. પ્રશ્ન તેર. કમ્પ્યુટરના મગજ તરીકે કયો ભાગ ઓળખાય છે? A mouse, B keyboard, C C P U, D monitor. સાચો જવાબ છે ઓપ્શન સી સીપીયુ. પ્રશ્ન ચૌદ. બકરાનું દૂધ નિયમિત પીવાથી શું થાય છે? એ હાડકાં નબળા બને, બી દાંત મજબૂત થાય, સી લોહીની ઉણપ દૂર થાય, ડી રોગપ્રતિકારક શક્તિ વધે. સાચો જવાબ છે ઓપ્શન ડી રોગપ્રતિકારક શક્તિ વધે. પ્રશ્ન પંદર. લઠમાર હોળી કયા સ્થળે ઉજવાય છે? A Mathura, B Gujarat, C Bihar, D Banaras. સાચો જવાબ છે ઓપ્શન એ મથુરા. મિત્રો, વિડિયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન સોળ. ટેલિવિઝનની શોધ કયા દેશમાં થયો હતો? A Bharat, B Germany, C America, D Scotland. સાચો જવાબ છે ઓપ્શન બી જર્મની. પ્રશ્ન સત્તર. કયા પ્રાણી પર સાપના ઝેરનો અસર થતો નથી? એ કાચબો, બી નેવલા, સી ઉંદર, ડી માછલી.
સાચો જવાબ છે ઓપ્શન બી નેવલા. પ્રશ્ન અઢાર. ફળ અને શાકભાજી ઉત્પાદનમાં ભારતનો વિશ્વમાં કયો ક્રમ છે? એ પહેલો, બી બીજો, સી ત્રીજો, ડી ચોથો. સાચો જવાબ છે ઓપ્શન એ પહેલો. પ્રશ્ન ઓગણીસ. હાથીનો સરેરાશ જીવનકાળ કેટલો હોય છે? એ સત્તાવન વર્ષ, બી પચાસ વર્ષ, સી પિસ્તાલીસ વર્ષ, ડી પંચાવન વર્ષ. સાચો જવાબ છે ઓપ્શન બી પચાસ વર્ષ. પ્રશ્ન વીસ. નારિયેળ પાણી પીવાથી કઈ બીમારી દૂર થાય છે? એ માથાનો દુખાવો, બી આંખનો દુખાવો, સી ચામડી પર દુખાવો, ડી એસિડિટી. સાચો જવાબ છે ઓપ્શન ડી એસિડિટી. પ્રશ્ન એકવીસ. પૃથ્વીની જોડિયા બહેન કયા ગ્રહને કહેવાય છે? એ શનિ, બી શુક્ર, સી બુધ, ડી મંગળ. સાચો જવાબ છે ઓપ્શન બી શુક્ર. પ્રશ્ન બાવીસ. દુનિયામાં સૌથી વધુ ડોક્ટરો કયા દેશમાં છે? A Russia, B Bharat, C Canada, D America. સાચો જવાબ છે ઓપ્શન ડી અમેરિકા. પ્રશ્ન ત્રેવીસ. રાવણનું મંદિર કયા રાજ્યમાં આવેલું છે? A Uttar Pradesh, B Maharashtra, C Rajasthan, D ઉપરોક્તમાંથી કોઈ નહીં. સાચો જવાબ છે ઓપ્શન સી રાજસ્થાન. પ્રશ્ન ચોવીસ. દુનિયાનું સૌથી મોટું માંસાહારી દેશ કયો છે? એ ચીન, બી ભારત, સી રશિયા, ડી અમેરિકા. સાચો જવાબ છે ઓપ્શન ડી અમેરિકા. પ્રશ્ન પચીસ. કમ્પ્યુટરનું મગજ તરીકે ઓળખાતો ભાગ કયો છે? A monitor, B keyboard, C C P U, D mouse. મિત્રો, આ પ્રશ્ન તમારા બધા મિત્રો માટે છે. આનો જવાબ કોમેન્ટમાં બતાવો અને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. આભાર.